સુરેન્દ્રનગર જિલ્લાના મુળીના ખાખરાળી ગામે ખનીજના કુવામાં લોડર સાથે એક યુવાન ખાબકી ગયાની ઘટના સામે આવી હતી. ચોટીલા પ્રાંત અધિકારી અને સુરેન્દ્રનગર ફાયર, રાજકોટ ફાયર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી, ત્યારે મુળી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. યુવક અને લોડર અને બંનેને બહાર કાઢવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાઈ હતી, ત્યારે ઘટનાને પગલે આસપાસના ગામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
મૂળી તાલુકાના ખાખરાળા અને સાયલા તાલુકાના ચોરવીરાની જે સીમ છે ત્યાં સરકારી સર્વે નંબર ત્રણસો નવમાં આજથી ત્રણથી ચાર વર્ષ અગાઉ જે જામવાળીના વિઠ્ઠલ જાગા અલગોતર છે તેઓ દ્વારા મોટા પ્રમાણની અંદર અહીંયા કુવાઓ ગેરકાયદેસર ગાળી અને કોલસો કાઢવામાં આવેલો હતો અને આ કુવાઓ હજુ પણ યથાવત જ એમ જ પડેલા છે. અને જે તે વખતે જે બીજી પણ અન્ય ખનીજો નીકળેલી જેની અંદર સેન્ડસ્ટોન છે અને ફાયર ક્લે છે, એ ફાયર ક્લેને ભરવા માટે ગઈકાલે એમનું લોડર અને ડ્રાઈવર છે એ ભરવા માટે મોકલેલા હતા અને આ ફાયર ક્લે એટલે કે જે ટીઓ છે એ ભરવા જતા જે બાજુની અંદર કૂવો આવેલો છે તો ડ્રાઈવર દ્વારા જે રિવર્સ લોડર લેતા એ કૂવાની અંદર લોડર અને ડ્રાઈવર બંને સાથે પડેલ છે અને જે અંદર જે કૂવાની અંદર છે પાંત્રીસ ફૂટ જેટલું પાણી પણ ભરાયેલું છે અને જે બોડી છે, ડેડ બોડી છે, એ સીધી લોડરની નીચે આવી ગયેલી છે તળિયે. એટલે હાલ જે કામગીરી રેસ્ક્યુની ચાલી રહી છે એની અંદર અમોએ ફાયર બ્રિગેડ રાજકોટ અને ફાયર બ્રિગેડ સુરેન્દ્રનગર તેમજ ચોટીલાની ક્રેનની મદદ લઈ અને કાર્યવાહી હાથ ધરેલી છે.
હાલની પરિસ્થિતિ શું છે સર?
હાલની પરિસ્થિતિ આ જે બોડી છે એ બોડી છે એ જ અંદર પાણીની અંદર લોડરની નીચે આવેલી છે અને એને કાઢવા માટે પ્રથમ છે લોડર કાઢવું પડશે, ત્યારબાદ ડેડ બોડી નીકળશે.
મારું નામ રહીમ Joban, Station Fire Officer, Rajkot Fire and Emergency Service.
શું આ ઘટના બની હતી? શું ઘટના બની છે ને શું વિગત છે?
આ ચોટીલાના થાનના ખાખરેજી પાસે એક કોલસાની ખાણનો જે કૂવો છે, એ કૂવાની અંદર એક લોડર પડી ગયેલ છે અને એના ડ્રાઈવર સહિત અંદર પડી ગયેલ છે. એ બાબતનો પ્રાંત અધિકારી અને એસડીએમ સાહેબનો અમારા કંટ્રોલ રૂમમાં ફોન મળતા ત્યાંથી રેસ્ક્યુ કામગીરીમાં હાલ ઘટના સ્થળ ઉપર અમે પહોંચી ગયા છીએ અને કામગીરી શરૂ કરી દીધી.
કેટલો
કેટલી ટીમ આપણી સાથે જોડાયેલી છે?
અમારી હારે ફાયર ફાઇટરોની આઠ જણાની ટીમ છે અને ઓફિસર તરીકે હું છું.
અને કેટલો ઊંડો છે આ કૂવો?
આશરે દોઢસો ફૂટ જેટલો કુંડો ઊંડો છે અને પ્લસ પાંત્રીસથી પચાસ ફૂટ જેટલું પાણી ભરેલું છે, અંદર ઓઇલ અને કેમિકલ જેવું છે. એના માટે બીએસએફની મદદ લીધી છે અને બોડી હાર્નેસ બાંધી અને જે રોપ રેસ્ક્યુના સાધનો પહેરી અંદર હૂંકની મદદથી કેમેરાથી જોયું છે, અંદર સર્ચિંગ કરી લીધું છે કે અંદર લોડરે પડેલ છે, પ્લસ કેઝ્યુઅલ્ટી પણ છે, ડ્રાઈવર એનો અંદર જ છે, પણ ગેસ જેવું હોય, ઓઇલ અને કદડો કાળો વધારે હોય, કાંઈ દેખાતું ન હોય, જેથી ક્રેનની મદદ લઈ અને અંદર હૂંક બનાવેલો છે અને હૂંકથી લોડર પેલા ફસાવી લેશું, એટલે જો કેઝ્યુઅલ્ટી હારે આવી જાય તો પછી કેઝ્યુઅલ્ટીને કાઢી લેશી અને લોડર પણ બહાર નીકળી જશે.
કેટલું રેસ્ક્યુ ગણાય આ?
રેસ્ક્યુ એટલે ઊંડાઈ કુવાની વધારે છે અને આશરે એમ માનો કે દસ ફૂટની ગોલાઈ, જેને આપણે ભમરીયો કૂવો કહીએ છીએ, ગોળ કૂવો, એટલે બીજું કોઈ અંદર સપોર્ટિંગ નથી. અંદર જે રસા કે રસી લઈને ઉતરી જાય તો ઉપરથી પથ્થર પડે છે, એટલે બહુ રિસ્કી કામગીરી ગણાય.